હર હર મહાદેવ દોસ્તો, કેમ છો બધા? મજામાં? ફરી સ્વાગત છે કે આપણા નવા બ્લોગમાં. તો આપણે નોકરીથી આવી ગયા છીએ ઘરે અને આપણું બ્લોગ શરૂ થાય છે 2:30 વાગે. તો આપણે આપણા બ્લોગમાં સ્વાગત છે અને આજે છે શીતળા સાતમ. તો બધાને શીતળા સાતમની હાર્દિક શુભકામનાઓ. અને આપણે એક બે જગ્યાએ નજીકમાં મેળા છે, જો મેળા તો તમને આજ મેળો બતાવી દઈએ. હવે ગેરંટી નહીં, પણ આ દોસ્ત ભેગા થાય જઈએ. હવે શું કરી લે, કેમ રમી કે જોઈ?
લે ઇન્ડિયન ગેમનું જોવું. લે બેટા.
તો દોસ્તો, આપણે જમવાનો ટાઈમ જમી લઈએ. દોસ્તો, આપણે બે જમવા માટે, જમવામાં તો આજે શીતળા સાતમ એટલે રોધવાનું હોય નહીં. જો કાલે રાંધણસર હતી અને નાક બે ભેગું હતું, એટલે આપણે એ રીતનો તહેવાર હતો. અને આપણા તહેવાર પણ તમને ખબર છે કે સાતમનું કોઈ રખતા નથી, બધું ઠંડુ જ ખાવાનું હોય, રાતે બનાવેલું હોય. તો ઘણું બધું બનાવ્યું છે આપણે. તો સાસ નથી બનાવી, પાતરા છે ને મોટા મરચાં છે ને ઢોકળા છે ને મરચું છે ને શાક છે ને રોટલી છે ને ઘણું બધું છે. તો આપણે જમી લઈએ. દોસ્તો, આપણે જરૂરી વસ્તુ લઈ અને આપણે અહીંયા ધાબા ઉપર તો થોડું એડિટિંગ કરવાનું છે. તો આપણે બપોર પછી જ એડિટિંગ કરીએ વિડીયો. જે કાલનો આપણે નાક વચ્ચેનો વિડીયો નાખ્યો, તમે જોયો, એ હજુ નાખું જ છું, એટલે તમે જોશો આ વિડીયો કાલે તેવું જ લાગશે તમને કાલે જોયો તો. તો એ વિડીયો આપણા વિડીયો બધા વ્લોગ મોટા ભાગે સાંજે જ આવતા હોય, 4-5 વાગે, કારણ કે આપણો ટાઈમ જ એવો હોય. ચલો આપણે વિડીયો એડિટ કરીએ, પછી જઈએ ક્યાંક બહાર. દોસ્તો, મોસમ તો અચાનક બદલાઈ ગયું, જુઓ ને, વરસાદ આવી ગયો, અચાનક ભારે વરસાદ ચાલુ થઈ ગયો એકદમ. હવે મને લાગે બાયણું બંધ કરવું પડશે. દોસ્તો, આપણે થઈ ગયા છે એકદમ નહીં ધોઈને રેડી. તો આપણે મેળામાં જવાનું મેળ ના આવ્યો, કારણ કે વરસાદ ચાલુ હતો અને વરસાદ ચાલુ રહી ગયો અને મારે એડિટિંગમાં થયું મોડું. તો હવે બહાર તો કંઈ મેળો ના બતાવે, પણ કાલ તો જઈશ જ, કારણ કે કાલ સોમવાર છે, શ્રાવણનો છેલ્લો સોમવાર. કારણ કે આપણે મહાદેવના 3 સોમવાર ગયા પણ મહાદેવના દર્શન કરવા માટે ગયા નથી. આપણા ગામમાં નથી મંદિર એટલે બહાર નહીં ગયા. પણ કાલે તો કૃષ્ણ ભગવાનનો પણ તહેવાર છે, ગોકુળ આઠમ. તો જન્માષ્ટમી હાર્દિક શુભકામનાઓ બધાને અગાઉથી. અને કારણ કે આ બ્લોગ તો તમે કાલે જ જોવાના. અને હર હર મહાદેવ. તો કાલે તો જઈશ જ ક્યાંક ને ક્યાંક મેળામાં દર્શન કરવા માટે. તો આજે તો નથી જતો, હવે શીતળામાં જવાનું હતું, કારણ કે આજે શીતળા સાતમ છે. તો આજે જવાનો મેળ ના આવે તો એ દોસ્તને વાત કરું, હજુ આવે તો, કારણ કે ટાઈમ ઘણો થયો છે. તો આજે રવિવાર છે, તો આપણે માતાજી દર્શન કરતા આવીએ અને કુળદેવી દર્શન કરતા આવીએ. જય માતાજી. છે અમારો મને આસરો એક સો તમારો. દોસ્તો, આપણે આ મંદિરે હવે માતાજીની આરતીનો ટાઈમ છે. આમ તો હજુ થોડી વાર છે, પણ કરી દઈએ. બાલ હમણાં મેં તો નહીં તું. હા, કરજે, બોલું કરજે. હવે હમોરાય, હમોરાય પેલા એમ કે જવાબ આલ. હવે હમોરાઈશ? હાલે અમદા હમોરાય. હવે ગપ્પા મારા નાકરા નહીં હમોરાય તમે એવું કરીશ. અમદા અમદા હમોરાય હવે એમ કે અમદા હમોરાય એમ કે ઓમદા ઓમદા ઓમ જવા નહીં દેવા રાખો. ના હમોરાય એમ કે તો જવા નહીં દેવા, ફોટો ના કરી દેજે. હમોરાય એમ કે, હમોરાય એમ કે, હમોરાય એમ કે. એ ભૂલિયા રાહુલ ટ્રોલી કેમ કરાઈ? હે રાહુલ, રાહુલભાઈ દેખાવ તમે ચોખા દેખાવ, બધા ખબર કે રાહુલ. હું બીજા ઘરે બેઠો, રાહુલ ભાઈ હે. કોણ આવ્યું લે? માં બે ભાઈ બંધ આયા, મને બોલાવે સ્પેશિયલ. હું સ્પેશિયલ આવ્યો. કેવું હોય સાહેબ? સારું હોય ને? સારું હોય ને?
હું તો જોડે જોડે જ હોય.
હા, રાજા સિકોતર વાળા. વાહ ભાઈ વાહ. શું ચમ ભાઈ ફોન કર્યો હતો?
વાના દયા હે.
ફોન ચમ કર્યો હતો?
એટલે આમાં આટલું આવતા નહીં. પેલી ગાય તમે પેલી ગાય નથી કહેતી ગાય?
ગાય કાઢી દઈએ, ફેન થઈ ગયા તમે?
હવે
મારા શું કહેવાય, ઇન્સ્ટાગ્રામમાં 7,000 જણા જોયો આજ એક દિવસમાં ખાલી.
એવું
આપણે સક્સેસ થઈ ગયા. શું વાત કરો?
એવું જોવાનું તાર.
હવે આપણે મદદ કરવાની બધાની. દોસ્તો આપણે ત્રણ જણા બેઠા છીએ, એમાં ભાઈ મારા તારીફ કરે કે તમે ગાય કાઢી એટલે અમે સેલ્ફી લેવા આવ્યા.
હા.
અને સાચી વાત, એમાં વ્યૂ બહુ આવ્યા અમારે, એટલે મારા હવે સેવાનું કામ ચાલુ કરી દેવું પડશે. એમાં વ્યૂ તો સારા આવે અને સેવાનું કામ, સેવા કરો તો મેવા મળે. અને બેઠા બેઠા વિમલ ખાઈએ છે.
સી
આ નહીં મસાલો, એક મસાલો ખાય, એક વિમલ, અને આરે ગુટખા તમારે અરે બોલો ભૂતાલા ખાય.
મસાલો કોઈ નહીં.
અરે
તારે ગોતાલાલ ખાય હમણાં.
ભૂતાલા ભરેલું જો, ભરેલું ભૂતાલા, ભૂતાલા ભરેલું. દોસ્તો આપણે આયા ઘરમાં અને હવે જમવા માટે બેસી ગયા. તો આપણે જમવામાં તો એનું જ છે જે હતું બપોરે બતાવી હતું, પાત્રા અને મોટા મરચાં અને શું કહેવાય ઢોકળા અને મરચું ને દૂધ ને રોટલી ને ખીચડી છે ખાલી. એટલે એ બધું થોડું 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 બધું ખાઈ લઈએ. વિજયભાઈ ઘરે બેઠો હતો તે પાત્રા એમના ઘરે હતા, એ પણ ખાધા. તો આપણે વિજયભાઈ ઘરે થોડુંક નાસ્તો કરીને જઈએ આપણે જ્યાં જઈએ એટલે. અને ટોપી નહીં દોસ્તો, ટોપી લઈને જતો રે ભાઈબંધ. હવે મને કોઈક કરવું પડશે. હવે કોઈ સેફ જ નહીં. ચશ્મા લઈને નીકળીએ તો ચશ્મા બુજામાં હંતાડીને પછી જવું પડે બહાર જ્યાં જતા હોય ને તો દોસ્તો હોય ને એટલે કોઈ રહેતું જ નહીં. બોલો આવા ભાઈબંધો હોય શું કરવાનું? એટલે હવે મન તો ટોલિયો કાઢી નાખ્યું, તો જમી લઈએ આપણે હવે. શું કહે કે
વિડીયો ઉતાર.
મજા આવે? બીજી મજા આવી છે. આવા વિડીયો કોણ ઉતારે? હા
નહીં તારો.
દોસ્તો, આમાં છોટું કે વિડીયો ઉતારો તે આવું એવું નાટક આ વિડીયો ઉતારો કે ભોય ભોય પડ્યો લ્યો.
કાળું કાળું હતું.
શું કીધું લે? હય હુંડ. દોસ્તો ભારે વરસાદ ચાલુ એકદમ જોરદાર. આપણે બધું પલળી રહ્યું.